વડોદરાના સમા છાણી જવાહર નગરના વધુ ત્રણ ગેરકાયદેસર ઢોરવાડાનો સફાયો, 19,000નો દંડ ફટકારવામાં આવ્યો. વડોદરા શહેરમાં ગૌગોપાલકો દ્વારા પશુઓને સાચવવાના ઈરાદે કેટલાક વિસ્તારમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલા ઢોરવાડા સામે પાલિકા તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. શહેરના સમા, છાણી અને જવાહરનગર વિસ્તારમાં કાર્યવાહી કરીને ગેરકાયદેસર કુલ ત્રણ ઢોરવાડા તોડી પાડ્યા હતા. આ ઉપરાંત વિસ્તારમાં ફરતી ચાર ગાય કબજે લેવા સહિત 16,000થી વધુ વસૂલ કરીને દંડનીય કાર્યવાહી પણ કરી છે. ગેરકાયદેસર ઢોરવાડાના સફાયા વખતે પાલિકા કર્મીઓ સાથે ગૌ ગોપાલકો દ્વારા રકઝક પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા સમજાવટથી મામલો થાળે પાડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેરમાં મોટાભાગના તમામ રોડ રસ્તા અને ગલીઓમાં ગૌગોપાલકો દ્વારા પોતાના પશુને છૂટા મૂકી દેવામાં આવે છે, જ્યારે સમી સાંજે અને દોડવાના કારણે પશુપાલકો પોતાના પશુને ઢોરવાડામાં લઈ જાય છે. જે પૈકી કેટલાક પશુપાલકો પોતાના પશુને રાખવાના ઈરાદે ગેરકાયદે ઢોરવાડા પણ બનાવતા હોય છે. ત્યારે પરિવાર પાલિકા તંત્રએ લાલ આંખ કરી હતી અને આ વિસ્તારોમાં ગેરકાયદેસર ઢોરવાડાનો સફાયો બોલાવી 19,000ની માતબર રકમનો દંડ ફટકાર્યો હતો.